જિલ્લામાં રેલવે ફાટકના લીધે ટ્રાફિક સમસ્યા વધુ થાય છે. ભચાઉથી દુધઈ જતા ભચાઉ ભવાનીપુરના રેલવે ફાટક પાસે અને રાપર તાલુકાના ચિત્રોડથી રાપર ધોળાવીરા જતા ચિત્રોડ રેલવે ફાટક પાસે જ્યારે રેલ આવવાની હોય છે ત્યારે ટ્રાફિક જામ થાય છે અને વાહન ચાલકો માટે સમસ્યા ઊભી થાય છે. આ બંને રેલવે ફાટક માર્ગ માટે મહત્વના છે. ત્યારે રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા રાપર તાલુકા ચિત્રોડ અને ભચાઉ શહેરના ભવાનીપુર રેલવે ક્રોસિંગ અને બ્રિજ માટે રજૂઆત કરી હતી. સામખિયાળી રેલવે સ્ટેશનની મુલાકાતે આવેલા western railway Ahmedabad general manager Ashok Kumar મિશ્રાની મુલાકાત ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ લીધી હતી અને ભચાઉ શહેરના ભવાનીપુર વિસ્તારમાં રેલવે ક્રોસિંગ નાળામાં ખૂબ ટ્રાફિક સમસ્યાને દૂર કરવા રજૂઆત કરી હતી. બીજો એક અંડરપાસ બનાવવા અને ચિત્રોડથી રાપર રોડ પર રેલવે ફાટક પર બ્રિજ બનાવવા દરખાસ્ત કરવા ભલામણ કરી હતી અને હકારાત્મક ખાતરી આપી હતી. આમ રેલવે તંત્ર દ્વારા હકારાત્મક વલણ અપનાવવામાં આવતા આગામી દિવસોમાં આ મુદ્દે ગતિવિધિઓ તેજ બનશે.